ન તો મારી પાર્ટીની સૂચના છે નથી મેં કોઈ સાથે વાત કરી જા ભરતભાઈ શાહ સવારમાં આવ્યા હતા અને અમારે પદમલા મારા શ્રી આવ્યા છે એટલે દર્શન કરવા જવાનું હતું અને ભરતભાઈને મેં એવું કીધું કે મારી આજે ઈચ્છા નથી હું ભગવાન પાસે બેઠી અને મને ઈચ્છું કે ચૂંટણી નથી લડું અને એટલે મેં મારી જાતે નિર્ણય લીધો ભરતભાઈએ મને ના પણ પાડી મે ઉકેલું કે ના પાર્ટી તો મને આપે છે ને પાર્ટી પણ મારે લાગી રહ્યો એટલે મે અમારી જાતે ઈચ્છાથી મને કેસે બોલીને મારે ના બિલકુલ નહીં મારી બૌધી મંડળએ તો મને કીધું એટલે બૌધી મંડળને મને પાછું કેવું એવું કોઈ જરૂરત નથી બૌધી મંડળએ તો મને ત્રીજી વખત આપ્યું પણ ઓ મૌડી મંડળને બિલકુલ ભારતીય જનતા પાર્ટીના હજારો કાર્યકર્તા છે અને હું પણ ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા તરીકે મારા મોદીજી દસ વર્ષ મને વડોદરાને સાંસદ તરીકેનું જવાબદારી આપી સેવા મેં કરી તો કાર્યકર્તા તરીકે તો કામ કરવાનું હોય ને કેટલા બધા કાર્યકર્તા છે બધાને તો કોઈ પદ નથી મળતું છતાં કાર્યકર્તા કામ કરે તો મને તો આપી છે જવાબદારી તો વિકસિત ભારતનું મારા પ્રધાનમંત્રીશ્રીનું સ્વપ્ન છે તો એમાં એક સ્ટ્રોંગ મહિલા કાર્યકર્તા તરીકે હું કામ કરીશ